હા, બાપુ સુદામો કહ્યું, મજા આવી ગઈ. ગંગશી બાપુનું લખેલ સુદામો કહ્યું ને, આ બધાને ખબર છે કે સુદામો દ્વારકા ગયો ને એટલે કૃષ્ણ હામો તેડવા ગયો હતો. સુદામો દ્વારકા ગયો ને એટલે કૃષ્ણ હામો તેડવા ગયો હતો. શું કરવા? ભગવાન કૃષ્ણને ખબર હતી કે સુદામો અજાતિ બ્રાહ્મણ છે, કંઈ માગવાનો નથી, એટલે હામાં તેડવા ગયા હતા. ને આપણે જઈએ ને તેને મૂર્તિ ખબર પડે કે આ લિસ્ટ લઈને આવે, હા, એવડું ફરફરિયું લઈને જઈએ. હા ભલા ભાઈ, આપણે તો ભગવાન એવો નહીં, બાપના હાથી જેવો, ત્રણ ટીમ કામ કરી દેવો દે, નો કામ કરે સોસાયટી ભગવાન બદલાવી નાખી. હા, ત્રણ દીમાં કામ કરી દેવો જોઈએ, ન કરે તો ચોથે દી બીજો ભગવાન. આટલો બધો હવારો થયેલો માણસ છે. હા, ભગવાન બદલાવી નાખે, માતાજી બદલાવી નાખે, ત્રણ દીમાં ચોથે દી બધું બદલી. હા, એક માળા, એક આસન, એક નામ. હા, એમ બદલાવાય નહીં. એ આસન તૂટી જાય માથે બીજું થીગડું એનું, પણ એ આસન એનું, એક મુખ, અને બની શકે તો એક સમય, એને અનુષ્ઠાન કે સમય હોવો જોઈએ, માળા હોવી જોઈએ, નામ એવું જોઈએ. નામ સમો વડે કો નહીં, જપત તીરથ જોગ, તારા નામે પાતક છૂટીએ અને નામે નાસે રોગ. નામે એક હોવું જોઈએ, માળા એક હોવી જોઈએ. પારા એ દોરો તૂટી જાય પારા પાછા બીજા, પણ માળા એકની એક હોવી જોઈએ. એ બધું સિદ્ધ થઈ જાય. હા, સિદ્ધિ એમનેમ પ્રાપ્ત ન થાય. એક જણો ગયો તો સાધુ પાસે, મહાત્મા મન ચેલો બનાવો. અરે બેટા, ચેલા બનવામાં તો બહુ કામ કરવું પડે, સિદ્ધિ પ્રાપ્ત કરવામાં બહુ કામ. શું કરવું પડે મહારાજ? અરે બેટા, અહીંયા ગાયું હાથવી પડે, બાટી માગવા જવી પડે, લોટ માગવા જવો પડે, આવ્યા ગયા રોટલો દેવો પડે, બાટી ગળવી પડે. એ કે આ બધું ચેલાએ કરવાનું, ગુરુએ શું કરવાનું? કે ગુરુએ હુકમ કરવાનો. તો મને ગુરુ બનાવો. હા હા, એને લડી જ લેવું છે. બહુ બહુ રેખડા જેવું નથી. હા, ભાદરવાની તડકી તપી તેને બાજરામાં પંખી આદમી ઉડાડતો હતો, હડાટ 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 કરીને પંખી ઉડાડે અને બરોબર સાધુની જમાઈ જતા જોઈ ગયો ને વિચારે ચડી ગયો. ગામમાં જાહે ને પટેલિયા રસોઈ દેહે, ગોફણ નાખીને ભાગ્યો. એની પત્ની ભાત દેવા આવતી હતી ને શેઢે હામી જડી કે અહીંયા ઉડાડતો ઉડાડતો ક્યાં ભાગ્યો? કે અહીંયા ઉડાડ તારા સૈયા મેં ગિરનારમાં તલા જાઉં કે ત્યાંથી હિન્દી ઉપાડી. એ જમાતના ફેરો ભીડ્યો. જમાતને એમ થયું કે લોટકો છોકરો હાથમાં આવ્યો હતો, કંઈક બાટીયું બનાવીને લાકડા ફળાવ્યા ને પાણી ભરાવ્યું, લાગ લગાડ 10 દી લીધો કામનો આરહુડો, જમાતથી પીડો નોખો. એમાં બખરલા એવું નાનકડું ગામ ને ગામના પાતરમાં હનુમાનનું ડેરું. બાપ મરી ગયો, નિમાણો થઈને બેઠો, એમ ડેરે આવીને બેઠો હતો. ત્યાં ગામે કીધું, મહાત્માજી બહુ સારું કહેવાય, અમારા હનુમાન બાપો રોગે રોગો એકલો એકલો કેદીનો બેઠો થયો, જો મંદિર સંભાળી લ્યો તો બહુ સારું કહેવાય. કે અચ્છા બચ્ચા, એ મંદિર સંભાળ્યું. ગામે કીધું બાપુ ઝૂંપડી કરી દઈ. કે અચ્છા બચ્ચા, ગામે ઝૂંપડી કરી દીધું. એમાં ગામે આવીને કીધું બાપુ મંદિર નીચે 5 વીઘા જમીન છે, કોઈ હતા નહીં, સાધુથી ગઠાણ થઈ ગઈ, કયો તો ખેડી દઈ. કે અચ્છા બચ્ચા. તે હારા માણસ આવીને ટ્રેક્ટર આંકી દીધા. પહેલો વરસાદ પડ્યો એટલે ગામે આવીને કીધું બાપુ વરસાદ બહુ સારો પડ્યો, પાંચ પેલી બાજરો આવી જાઉં. કે અચ્છા બચ્ચા. એ સારો ખેડૂ આવ્યો, બાજરો આવી ગયો. ભાદરો મહિનો આવ્યો ને બાજરી પાકી એટલે ગામે માસડો કરીને કીધું બાપુ પંખી તો તમે ઉડાડો તો થાય, પંખી ઉડાડવાનું ટાણું અમારી પાસે ન હોય. કે અચ્છા બચ્ચા. એ ધોટિયાને આંટી નાખીને માટમાં સીડા માસડે ગોફીના બે ઘા કર્યા. ઓલી બાઈ ઘરઘીની જ ગામમાં આવી હતી. એનું ધ્યાન પડ્યું કે આ તો મારા ઈ મારા પૂઈન માસડા પાસે જઈને કે ભાગ્યા તે પંખી જ હોકારો હતો તો હું કરા પાછા વીઘા મૂકીને 5 વીઘામાં મેરો મને ઘરકાવી છોકરા રખડાવ્યા ને પીડા પીડા હોકાર્યા આવતો રોટલા ટિફિન તો દેતી હતી. બાપુ બહુ રિક્ષા જેવું તો છે જ નહીં. હા, મારે એક પ્રસંગ કેવો છે, બહુ બહુ ફેરા જેવું નથી સાહેબ. હા, કોઈ મળે એવું સદગુરુ તે લાકડા જેમ પડે ને હાથમાંથી લાકડી પડે ને લકુટકી નાઈ એમ લાકડી પડે ને એમ પડી જજો, બાકી આ બેઠી. કારણ કે નથી દેવ વડો નથી દેવી વડા, વડી હોય તો એ શ્રદ્ધા છે. એ કારમી પાણા માથે 12 વર્ષ શ્રદ્ધા રાખો ને પાણો ફાટે. તાકાત હોય તો શ્રદ્ધામાં છે, તાકાત હોય તો વિશ્વાસમાં છે. બાકી બહુ રખડવામાં કઈ મજા છે નહીં. હા, એક જણાએ ગુરુ પાસે જઈને કીધું ગુરુ મહારાજ મારો ધંધો કંઈ હાલતો નથી, હું ગરીબ ને આમ તેમ બહુ મીંડો રોવા. ગુરુ મહારાજ એના માથે દયા કરી અને કીધું કોઈને રોટી દેવા કરતા રોજી રોટી દો ને વધારે સારું. કઈ છે ને વાત? એટલે ગુરુએ એને ગધેડો દીધો, કાલે આની માથે માટી હારી મજૂરી કરી વધારે અને તું તાર ગુજરાન ચલાવજે. એ ગુરુનો દીધેલો અને લઈને આવ્યો. હવે બરોબર ગામથી પોણો ગાવ છેટો રહ્યો, ભાગનો ભમરારો ગધેડો મરી ગયો, ફાટી પડ્યો. પછી એ તો ઢળાય નહીં, ત્યાં ડાયટો. પણ ગુરુનો દીધેલો વાલો બહુ, એટલે બીજે દીજે ગધેડાને ડાયટો ને ત્યાં બેઠો બેઠો રોતો હતો. એમાં કોઈ મોટર લઈને નીકળ્યા ને જમીનનો સોદો કરવા જતા છે ને બે ત્રણ ધક્કા થયા છે ને ખેડૂ માનતા નહીં હોય, એને એમ થયું કાંઈ કઈ જગ્યા છે, તે ગાડીમાં બેઠા બેઠા માનતા માની અને કુદરતને કરવું વાં ગયા, હાટું પતી ગયું. વર્તા નીકળ્યા તો 1100 રૂપિયા ધરતા ગયા ને વ્યા ગયા. આને થયું કે આ ગધો લાભતો જીવતા લાખનો મર્યા હવા લાખનો. બીજે દી અગરબત્તી કરીને બેઠો, વાવડો વાટ લઈ ગયો. માણા થયા આવતા 12 વર્ષના વાણા વાઈ ગયા હતા. તો સુંદર મજાનો આશ્રમ ને એ ગુરુ ગાદીએ બેઠા ને બુંદી ગાંઠિયાને જમણવાને સેવકો સેવા કરે ને સાની કીટલીઓ હાલે ને.
એના ગુરુ ફરતા ફરતા નીકળ્યા, ધ્યાન પડ્યું કે આ તો એલો ગધાવાળો. પાસે જઈને કેલા તું, એટલે અંદરના રૂમમાં તેડી ગયો, બાયણા બંધ કરી બે હાથ જોડીને કીધું, ગુરુ મહારાજ આમ નહીં આમ આખી ઘટના બની, કોઈને કહેતા નહીં, મારું હાલે બહુ સારું, મારું હાલે બહુ સારું. એટલે ગુરુએ કીધું, દીકરા તું જરાય મુંજામાં, હું જ્યાં બેઠો ને ત્યાંની માં છે, એનો જ વેલો મેં તને દીધો, તો મારું આમ જ હાલે, મારું આમ જ હાલે છે. બે માર્ગ છે મિત્રો, મેં વાંચ્યું છે ત્યાં હું તમને કહું, રસ્તા બે છે. સદગુરુ તમને વિચાર થાય ગોતવું કઈ રીતે, સદગુરુ મળે ક્યાં, ભવતારો મળે ક્યાં? બે માર્ગ છે. એક, તમારા તાકાત હોય તો ગોતવા નીકળો, તાકાત હોય તો ગોતવા નીકળો કે ભાઈ અટાણે બધાય હરખા, ખબર કેમ પડે? પોણા ગાવ માથે વરસાદ પીડ્યો હોય પેલો, તો પોણા ગાવ માથે ખબર પડે કે એટલામાં ક્યાંક મેં પીડ્યો છે, ધરતીની સુગંધ એમ કે કેટલામાં ક્યાંક મેં પીડ્યો છે. કોઈની ખેતરથી બે ખેતરવા છેટા નીકળ્યો, અહીંનું ઝાડવું ખીલું હોય એટલે ખબર પડે કે એટલામાં ક્યાંક અહીંનું ઝાડવું ખીલું છે. દરિયાથી અડધો ગાવ છેટા હોય તો તમને ખબર પડે ટાઢી વાવર આવે, ખબર પડે કે એટલામાં ક્યાંક દરિયો છે. એના કરતા સાદી રીતે કહું, બે ખેતરવા ઉપરવા કોકે ચા કરી રોંઢાનો અને માણીગામાં ચાની ભૂકી નાખી હોય તો નીચે બે ખેતરવા ખબર પડે કે ઉપર કોકે ચા કર્યો. તો જેના આશ્રમમાં જાતા મનોચક્ર બંધ થઈ જાય અને માલિકોથી સાત્વિક ભાવ ઉઠવા માંડે તો માનવું જોઈએ કે આમાં કંઈક તાકાત છે. એના એના એને એના ચરણની માલિકો લાકડી પડે ને એમ પડી જાય તો સુગંધ એમ કે આમાં કંઈક તાકાત. એક રસ્તો. બીજો રસ્તો એ ગોતવા ન જાવ હોય તો કે તો માળા લઈને બેસી જાવ, રામ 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 કરતા કરતા એક દી આત્મા એટલો ચોખ્ખો થઈ જાય કે એવો સદગુરુ ગોતતો ગોતતો તમારે આંગણે આવશે. એવા અધિકારી થાવ.